Welcome back. એએમટીએસની બસમાં આમ તો કશું લેવાનું હોતું નથી, પરંતુ ક્યારેક એએમટીએસની બસ પર પણ ચોર તસ્કરોની નજર બગડતી હોય છે. જેમાં આવો જ એક ચકચારી કિસ્સો સામે આવ્યો, જેમાં એએમટીએસની બસની ચોરી થઈ ગઈ અને પોલીસે જ્યારે સીસીટીવી ફૂટેજની તપાસ કરી તો પોલીસ પણ ચોંકી ઉઠી, કારણ કે એએમટીએસની બસ ચોરનાર બીજું કોઈ નહીં પરંતુ બસનો ડ્રાઈવર અને તેનો એક અન્ય સાથી નીકળ્યો. ahmedabad શહેરની લાઇફલાઇન ગણાતી amts બસના ડ્રાઈવરે જ amts બસની ચોરી કરી. ahmedabadમાં ચોર્યાસી નંબરની બસ કે જે લાલ દરવાજાથી ચાંદખેડા સુધીના રૂટ પર ચાલે છે, જેમાં રૂટ પૂરો કર્યા બાદ ડ્રાઈવરે બસને ડેપોમાં મૂકવાની હતી, પરંતુ ડેપોમાં મૂકવાને બદલે બસને બહાર મૂકી દીધી અને મોડી રાત્રિએ અન્ય એક શખ્સ સાથે આવીને પ્લાન બનાવીને બસને લઈને ફરાર થઈ ગયો હતો. જેમાં ડેપોની બહાર લગાવેલા સીસીટીવી કેમેરાની મદદ લેવાતા પોલીસે આ ચોરીનો ભેદ ઉકેલી નાખ્યો હતો અને બસના ડ્રાઈવરે જ બસની ચોરી કરી હોવાથી તેને પકડી લીધો હતો. જ્યારે ડ્રાઈવરને સાથ આપનાર તેના સાથીદારની પોલીસે શોધખોળ શરૂ કરી છે.
એએમટીએસના સ્ટાફના માણસ છે જયંતિભાઈ પ્રજાપતિ કરીને, મેન્ટેનન્સ વિભાગના. એમણે ગઈકાલે ફરિયાદ હકીકત નોંધાઈ હતી, જેમાં કંટ્રોલના સીસીટીવી ફૂટેજ જોતા એમણે જ માણસ આઈડેન્ટિફાઈ કરેલો અને એ આધારે ફરિયાદ લઈ ત્રણસો એક્યાસી મુજબનો ગુનો નોંધી અને આગળની તપાસ હાથ ધરેલી, જેમાં સીસીટીવી ફૂટેજમાં દેખાતો એક માણસ જે એમણે નામજોગ ઓળખી બતાવેલ, એને આજે બસ સાથે પોલીસ સ્ટેશન લઈ આવ્યા છીએ અને એની તપાસ અત્યારે ચાલુ છે.
amts બસની શા માટે ચોરી કરવામાં આવી, આ ચોરી કરીને બસને કઈ જગ્યાએ લઈ જવામાં આવી હતી તે અંગે પૂછપરછ ચાલી રહી છે. આ સાથે જ્યારે બસને ચોરી કરીને લઈ જવામાં આવી રહી હતી તે સમયે બસની સ્થિતિ બરાબર હતી, પરંતુ જ્યારે આ બસ પોલીસે કબજે કરી ત્યારે બસના કાચ તૂટેલી હાલતમાં જોવા મળ્યા હતા. ત્યારે ચોરી કર્યા બાદ આ બસનો અકસ્માત થયો હતો કે પછી બસમાં જાણી જોઈને તોડફોડ કરવામાં આવી છે તે અંગે પણ પોલીસે તપાસ શરૂ કરી છે. કેમેરામેન જયેશ પટેલ સાથે પાર્થ જાની, GSTV, Ahmedabad.